રાજ્યમાં અસામાજિક તત્વોના ગેરકાયદે બાંધકામોને દૂર કરવાની કાર્યવાહી યથાવત છે. સુરતના ખટોદરાના આઝાદનગરમાં પોલીસની સાથે રાખવામાં આવી હતી એસએમસીની કાર્યવાહી જોવા મળી. અસામાજિક તત્વ ભરત ભોજાભાઈ ગોહિલના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે. માથાભારે તત્વ ભરત ગોહિલ પર સાત જેટલા ગંભીર ગુના નોંધાયેલા છે અને તેણે સરકારી જમીન પર ગેરકાયદે દબાણ કર્યું હતું.
पुलिस स्टेशन एरिया में एक भरत करके आरोपी है जो आज़ाद नगर में रहता है, उस पर सात छः एफ I R है, इंक्लूडिंग अटेम्प्ट टू मर्डर, और अभी जेल में है वो और उसके अवैध एक कब्जा कर रखा है सार्वजनिक जगह पे, जो एस एम सी के साथ मिलकर हटाया जा रहा है।
છોટાઉદેપુરમાં પાસઠ વર્ષ જૂના દબાણ પર દાદાનું bulldozer ફરી વળ્યું છે. પોશ વિસ્તાર ગણાતા પેટ્રોલ પંપ ચાર રસ્તાથી એસટી ડેપો સુધીની સરદારનગર સોસાયટીના બંગલાઓ સામે સરકારી જગ્યા ઉપર કમ્પાઉન્ડ વોલ કરી દબાણો કરાયા હતા અને કેટલાક વર્ષોથી કમ્પાઉન્ડમાં પાકી દુકાનો બનાવી દેવાઈ હતી, જેમાં સુપર માર્કેટ સહિત અનેક મોટી મોટી દુકાનો કાર્યરત હતી. તો રહીશોએ પણ સરકારી ધારાધોરણ મુજબ તેમને આ જગ્યા ફાળવી આપવા માંગ કરી હતી, જેનો પ્રશાસન દ્વારા સ્વીકાર કર્યા બાદ આવા બાવીસ બંગલા ધારકોને તંત્ર દ્વારા નોટિસ પાઠવી દબાણો દૂર કરવા જણાવવામાં આવ્યું હતું, જેના પગલે મોટાભાગના દુકાનદારોએ સ્વૈચ્છિક દબાણો દૂર કર્યા અને આજે એસડીએમની આગેવાનીમાં દબાણો પણ અન્ય દૂર કરવામાં આવ્યા.
ઘણા આ કુલ બાવીસ જેટલા દબાણો હતા અને આ જગ્યા સરકારી જ છે અને બાવીસ જે દબાણો છે એમાંથી ઘણી બધી દુકાનો હતી, કેટલાક જગ્યાએ એમણે બહાર કમ્પાઉન્ડ વોલ કરેલી હતી અને એ રીતે સરકારી જગ્યા પર દબાણ કરેલું હતું, એટલે એને અમે દૂર કરવાની કાર્યવાહી કરીએ છીએ.
બસ અમે સ્વૈચ્છિક સ્વૈચ્છિક એ લોકોની નોટિસ આવી એટલે અમે સ્વૈચ્છિક અમારી જાતે તોડેલું છે. અમે ગવર્મેન્ટ જોડે માગણી કરી હતી પણ એ લોકોએ ના મંજૂર કરી, એટલે પછી અમે એ લોકોએ નોટિસ આવી એટલે આજે અમે સ્વૈચ્છિક અમારી જાતે જ તોડી કાઢેલું છે.
તરફથી બે હજાર બેની નોટિસ મળતા અમે અમારા ખર્ચે, સ્વખર્ચે અમારા માણસો લગાડીને અમારું દબાણ હતું તે દૂર કરી દીધું છે.
રાજકોટથી સમાચાર. જેતપુર પંથકમાં પોલીસની કાર્યવાહી. અસામાજિક તત્વો સામે પોલીસ એક્શનમાં છે. જેતપુરના પેડલા ગામે બુટલેગરો સામે તવાઈ. બુટલેગરના ઘર પર ફર્યું છે તંત્રનું bulldozer. ઉદ્યોગનગર પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કામગીરી. આઠસો વાર જગ્યા પર ચાલ્યું bulldozer. જેતપુરના પેડલા ગામે લખધીર માવલિયાસ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલો હતો. આ ઉપરાંત સત્તરથી વધુ અલગ અલગ ગુનામાં સંડોવાયેલા અસામાજિક તત્વોનું ગેરકાયદેસર દબાણ દૂર કરાયું. જેતપુરના પેડલા ગામના ગૌચરની જગ્યા પર રહેવા માટે મકાન બનાવવામાં આવ્યું હતું. ખંભાળિયામાં ફરી આગની ઘટના જોવા મળી છે. ખંભાળિયા પોલીસ મથક પાછળ આગની ઘટના ઘટી છે. પોલીસ મથકની પાછળ આવેલા ખુલ્લા પ્લોટમાં આગ લાગી છે. આગ લાગતા આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. આગ લાગતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. ખંભાળિયા ફાયર ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ છે. તો ફાયર વિભાગ દ્વારા કાબુ મેળવી લેવાયો.